Swadhyay દસ પોઈન્ટ એક ક્વેશ્ચન નંબર એક, જેની બાજુની લંબાઈ એ હોય તેવા સમબાજુ ત્રિકોણ આકારના ટ્રાફિક સિગ્નલના પાટિયામાં સ્કૂલ અહેડ એમ લખેલ છે, તો આ પાટિયાનું ક્ષેત્રફળ હેરોનના સૂત્ર પરથી મેળવો. જો તેની પરિમિતિ એકસો એંસી સેમી હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? એટલે આપણે એને બે વખત સોલ્યુશન કરવાનું છે. સમબાજુ ત્રિકોણમાં બધી બાજુ કેવી હોય છે? સરખી હોય છે. તો આપણે જોઈએ કેવી રીતે સોલ્યુશન કરી શકાય. તો આપણે અહીંયા ધારવાનું છે, ક્વેશ્ચન નંબર એક છે આપણું આ. ધારો કે ધારો કે ત્રિકોણ એબીસી એ સમબાજુ સમબાજુ ત્રિકોણ છે ત્રિકોણ છે. કેવું ત્રિકોણ છે? સમબાજુ ત્રિકોણ છે. અને સમબાજુ ત્રિકોણ એબીસી માં દરેક બાજુ દરેક બાજુની લંબાઈ બરાબર એ હોય છે. એટલે દરેક બાજુની લંબાઈ કેટલી છે? એ છે. એટલે એ બરાબર પણ એ થાય છે. ઓકે, એ બરાબર પણ એ અને બી બરાબર પણ એ અને સી બરાબર પણ એ થાય છે. હવે એની અર્ધ પરિમિતિ શોધવાની છે. અર્ધ પરિમિતિ અર્ધ પરિમિતિનું સૂત્ર જે હોય છે એટલે એસ દ્વારા દર્શાવવામાં આવે છે. શું હોય છે? A plus B plus C, આ સૂત્ર હોય છે. ભાગાકારમાં બે બરાબર એ, એની જગ્યાએ એ, બીની જગ્યાએ એ અને સીની જગ્યાએ પણ એ લખવાનું છે, ભાગાકારમાં બે. તો કેટલા એ થયા? તો ત્રણ એ થયા, ભાગાકારમાં બે. આ આપણું અર્ધ પરિમિતિ આવી છે. તો હેરોનના સૂત્ર પ્રમાણે આપણે શું શોધવાનું છે? એસ માઇનસ એ શોધવાનું છે. તો હેરોનના સૂત્ર પ્રમાણે આપણે એસ માઇનસ એ શોધવાનું છે. તો એસ બરાબર કેટલા આવ્યા છે? ત્રણ એ ભાગાકારમાં બે માઇનસ એ, જેના છેદમાં કોઈ નહીં એટલે એક મૂકવાનું છે. આ સરખા કરવા માટે લસા લઈએ તો બેનું ગુણાકાર કરી શકાય છે. છેદ સરખા કરવા માટે બેનું ગુણાકાર ઉપર અને નીચે બંને બાજુ. તો અહીંયા આવી જશે ત્રણ એ, અહીંયા આવી જશે બે એ, ભાગાકારમાં બે એકા બે. ઓકે, ત્રણ એમાંથી બે એ બાદ કરીએ તો કેટલા આવે છે? એક એ આવે છે, ભાગાકારમાં કેટલા આવે છે? બે આવી જાય છે. ઓકે, હવે આપણે શું કરવાનું છે? અહીંયા એસ માઇનસ બી શોધવાનું છે. એટલે એસ બરાબર કેટલા છે? ત્રણ એ ભાગાકારમાં બે માઇનસ શું વાત કરવાનું છે? બી બરાબર પણ શું છે? એ છે, ભાગાકારમાં એક મૂકીને બેનું ગુણાકાર કરી દેવાનું. સેમ ટુ સેમ આના જેવું જ છે. તો હવે અહીંયા આવી જશે ત્રણ એ, અહીંયા બે એ, ભાગાકારમાં બે. ત્રણ એમાંથી બે બાદ કરો એટલે કે એક એ વધે છે, ભાગાકારમાં બે આવે છે. હવે એસ માઇનસ સી શોધવાનું છે. ત્રણ એ ભાગાકારમાં બે માઇનસ એ થાય છે. અહીંયા ભાગાકારમાં એક મૂકીને બેથી ગુણાકાર ઉપર નીચે કરી નાખવાનું. ત્રણ એ, પછી અહીંયા બે એ, અહીંયા બે આવી છે. ત્રણ એમાંથી બે બાદ કરશો એટલે એ આવે છે, ભાગાકારમાં બે થાય છે. ઓકે, હવે આપણે હેરોનનું સૂત્ર લખવાનું છે. ત્રિકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ શું થાય છે? બરાબર અહીંયા થાય છે S S minus A, S minus B, S minus C. Okay, આ આપણું આ સૂત્ર છે. તો આપણે અહીંયા શું કરવાનું છે? અહીંયા એસની જગ્યાએ શું મૂકવાનું છે? અહીંયા એસની જગ્યાએ આપણી પાસે આવ્યા છે ત્રણ એ ભાગાકારમાં બે, તો અહીંયા ત્રણ એ ભાગાકારમાં બે. તો અહીંયા એસ માઇનસ એ આપણે શોધ્યું છે, કેટલા છે? એ એ ભાગ્યા બે, એ ભાગ્યા બે. ઓકે, એસ માઇનસ બી પણ એ ભાગ્યા બે છે, તો આપણે આવી રીતે લખીએ એ એ ભાગ્યા બે, અને આ પણ શોધી લીધું છે, આ રહ્યું એ ભાગ્યા બે આવે છે. ઓકે, અહીંયા શું કરવાનું છે આપણી પાસે? અહીંયા તો અહીંયા કેટલા છે? અહીંયા ત્રણ છે એટલે ત્રણ મૂકવાનું છે. અહીંયા બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, અહીંયા સોળ આવી જાય છે. ઓકે, અને એની કેટલી ઘાત છે? એ એ ગુણ્યા એ કરીએ, એની બે ઘાત, એની બે ત્રણ ઘાત થઈ જાય, પછી એની ચાર ઘાત થઈ જાય, એની ચાર ઘાત વર્ગમૂળમાં છે. ઓકે, તો અહીંયા આપણે શું કરવાનું છે? તો એનું વર્ગમૂળ કરીએ તો ત્રણનું વર્ગમૂળ કેટલા થાય છે? વર્ગમૂળમાં ત્રણ આવે છે, અને સોળનું વર્ગમૂળ થાય છે ચાર, અને એની ચાર ઘાતને વર્ગમૂળ કરીએ તો એની બે ઘાત આવે છે. અને આ જે છે ને ત્રણ ભાગ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર એની બે ઘાત છે, એ શું છે? આપણી બાજુ છે, એટલે બાજુની બે ઘાત. આ આપણું સૂત્ર થઈ ગયું સમબાજુ ચતુષ્કોણનું. ઓકે, હવે શું કરવાનું છે? હવે સમબાજુ સમ બાજુ ત્રિકોણ એબીસીની પરિમિતિ આપેલી છે. પરિમિતિ કેટલી છે? એકસો એંસી સેમી છે. કેટલી છે? એકસો એંસી છે. અને દરેકની દરેક બાજુની લંબાઈ શોધવાની છે. દરેક બાજુની લંબાઈ કેટલી થાય છે? તો એ ટોટલ છે એકસો એંસી. સમબાજુ ત્રિકોણમાં કેટલા બાજુ હોય છે? તો ત્રણ, ત્રણથી ભાગાકાર કરીએ તો ત્રણ છંગ અઢાર અને જીરોના જીરો, કેટલા આવે છે? સાઠ સેમી આવી જાય છે. ઓકે, એટલે કે એ બરાબર પણ એ બરાબર બી બરાબર અને સી બરાબર શું લેવાનું છે? સાઠ સેમી લેવાનું છે. ઓકે, હવે આગળ જોઈએ. પછી આપણને શું શોધવાનું છે? અર્ધ પરિમિતિ. અર્ધ પરિમિતિ પરિમિતિ બરાબર એટલે કે એસ કેટલા થાય છે? પરિમિતિમાં બેથી ભાગાકાર કરીએ, પરિમિતિ કેટલી છે? એકસો એંસી, એને બેથી ભાગાકાર કરીએ તો નેવું સેમી આવી છે. એના પછી શું કરવાનું છે? આપણે એસ માઇનસ એ શોધવાનું છે. એસ બરાબર નેવું છે અને એ બરાબર સાઠ છે, બરાબર કેટલા આવે છે? ત્રીસ સેમી આવે છે. ઓકે, અને એસ માઇનસ બી શોધીએ તો નેવુંમાંથી સાઠ બાદ કરીએ તો કેટલા આવે છે? ત્રીસ સેમી આવે છે. ઓકે, પછી એસ માઇનસ સી એટલે નેવુંમાંથી પછી સાઠ બાદ કરીએ તો ત્રીસ સેમી આવે છે. ઓકે, તો હવે ત્રિકોણ એ બી સીનું ક્ષેત્રફળ બરાબર અહીંયા આવે છે વર્ગમૂળમાં S, S minus A, S minus B, S minus C. Okay, અહીંયા શું છે? એસ કેટલું છે? અહીંયા નેવું છે અને આ આપણે શોધી લીધું છે કેટલા છે અહીંયા? તો ત્રીસ આવ્યું છે, અહીંયા પણ ત્રીસ આવ્યું છે, આ પણ ત્રીસ છે અને આ પણ ત્રીસ છે. ઓકે, હવે શું કરવાનું છે આપણે અહીંયા? તો નેવુંનો આપણે હવે પાડીએ, ત્રણ ગુણ્યા ત્રીસ કરીએ તો હવે થઈ જાય, બરાબર? ગુણાકારમાં ત્રીસ, આ ગુણાકારમાં ત્રીસ, પછી આ ગુણાકારમાં ત્રીસ. ઓકે, હવે જે છે અહીંયા જોડ બને છે ત્રણ ગુણાકારમાં અહીંયા આ ત્રીસની જોડ બને છે, ત્રીસની બે ઘાત અને આ ત્રીસની બે ઘાત થઈ જાય. પછી વર્ગમૂળ કરીએ તો આ વર્ગમૂળ વર્ગથી વર્ગમૂળ હટી જશે એટલે અહીંયા આ બંને બહાર આવી જશે. ત્રીસ ગુણાકારમાં ત્રીસ, કોણ રહી જાય છે અહીંયા? વર્ગમૂળમાં ત્રણ. ગુણાકાર કરીએ તો કેટલા થાય છે? ત્રીસ ગુણ્યા ત્રીસ કરીએ તો કેટલા થાય છે? નવસો થાય છે. વર્ગમૂળમાં ત્રણ સેમીની બે ઘાત થાય છે. ઓકે, તો આમ સમબાજુ ત્રિકોણાકાર કોણાકાર ટ્રાફિક સિગ્નલ સિગ્નલના પાટિયાનું પાટિયાનું ક્ષેત્રફળ નવસો વર્ગમૂળમાં ત્રણ સેમીની બે ઘાત છે. આવી રીતે આ વીડિયો પૂરું થાય છે. તમને વીડિયો સારું લાગ્યો તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. મળી બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.